સુરતના કતારગામ વિસ્તારમાંથી દોઢ મહિના પહેલા પકડાયેલ સાયબર ફ્રોડનો મામલો. સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે વધુ એક આરોપી પરેશ મોદીને ડીસાથી ઝડપી પાડ્યો. આરોપીએ સાયબર ફ્રોડ ગેંગને કમિશનથી ક્યુઆર કોડ મોકલ્યો હતો. અગાઉ આ બનાવમાં પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. આ ઉપરાંત આરોપીઓના અઢાર બેંક ખાતામાંથી કુલ સોળ પોઈન્ટ છપ્પન કરોડના વ્યવહારો પણ મળી આવ્યા હતા. એનસીસીપીઆર પોર્ટલ ઉપર આ ગેંગ વિરુદ્ધ દેશભરમાંથી કુલ એકસો અને ઓગણએંશી ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જે ફરિયાદોનું છત્રીસ પોઈન્ટ પાસઠ કુલ કરોડનું ફ્રોડ થયું હોવાનું પણ સાયબર પોલીસને ધ્યાને આવ્યું છે.
નવમા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચીસમી નવ બે હજાર પચીસના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ એકસો ચુમ્મોતેર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટાભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરની અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે એમ એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમના એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ પાંચસો રૂપિયા આપતી હતી.